નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈમાં ગરમીથી બચવા માટે બજારોમાં લીલી નેટની ચાદર છવાઈ. ડભોઈ નગરમાં કાળઝાળ ગરમીથી બચવા માટે વેપારીઓ દ્વારા બજારોમાં લીલી નેટ બાંધવામાં આવી, જ્યારે પથારણા અને લારીવાળા છત્રી અને કાપડ બાંધી ગરમીથી રાહત મેળવી રહ્યા છે. હાલ ઉનાળાની સિઝન ચાલતી હોવાથી કાળઝાળ ગરમીમાં લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, જ્યારે હાલ લગ્નસરાની સિઝનમાં વેપારીઓ પોતે તેમજ ગ્રાહકોને આકરા તાપથી બચાવવા બજારોમાં લીલી નેટ બાંધી છાંયડાની વ્યવસ્થા કરી રહ્યા છે, તો આકાશમાંથી વરસતા અગનજવાળાથી બચવા માટે પથારણા અને લારીવાળા પણ છત્રી અને કાપડ બાંધીને છાંયડો મેળવીને વેપાર કરી રહ્યા છે. એક તરફ અંગ દજાડી દે તેવી ગરમીએ જોર પકડ્યું છે, તો બીજી તરફ લગ્નસરાની સિઝન ચાલતી હોવાથી ગરમી કે તાપની પરવા કર્યા વિના લોકો કાપડ, ફૂટવેર અને કંગન સહિતની દુકાનોમાં ખરીદી કરતા જોવા મળતા હોય છે, જેને લઈને ડભોઈ લાલ બજાર, ટાવર, છીપવાડા નગરમાં મેઇન બજાર, બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારમાં વેપારીઓ દ્વારા છત્રી તેમજ લીલી નેટ બાંધી છાંયડાની વ્યવસ્થા કરતા વેપારીઓ અને ગ્રાહકો ગરમીમાં રાહત અનુભવી રહ્યા છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।